હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Gujarati Kitchenમાં. ઉનાળાની સિઝન આવે એટલે આપણે કાચી કેરી પણ ચાલુ થઈ જાય છે. તો કાચી કેરીમાંથી આજે આપણે બે પ્રકારના ચટપટા કચુંબર બનાવીશું, જેને બનાવવું ખૂબ જ સરળ છે અને આ ગરમીમાં એ ખાવું ખૂબ જ જરૂરી છે અને ખૂબ જ લાભદાયક છે. તો ચાલો આજની આ રેસીપી બનાવવાનું શરૂ કરીએ. કાચી કેરીનું કચુંબર બનાવવા માટે મેં લીધી છે ત્રણ કેરી, દેશી કેરી લીધી છે અને ત્રણ મેં ડુંગળી લીધી છે. તો સૌથી પહેલાં આપણે એક એક કેરી અલગ કરી દઈશું, એનું કચુંબર આપણે પછી બનાવીશું. તો પહેલાં મેં બે કેરી અને બે ડુંગળી લઈ લીધી છે. કેરીને મેં સરસ ધોઈને યુઝ કરી છે. તો હવે મેં છીણી લઈ લીધી છે. તો સૌથી પહેલાં આપણે કેરીને છોલી લેવાની છે અને કેરીને, દેશી કેરીને સરસ આપણે પહેલાં ધોઈને પછી આ રીતે છાલ કાઢી લઈશું. અને આ આ રીતની થોડીક પાકી હશે તો ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગશે. બહુ વધારે પડતી પાકી નથી, થોડી કાચી જ છે. તો આ રીતે એને છોલી લો. પહેલાં કેરીને કેરી છોલી નાખી છે અને ડુંગળીને પણ મેં છોલી લીધી છે. તો સૌથી પહેલાં આપણે કેરીને આ રીતે છીણી લેવાની છે છીણીની મદદથી. તો આ રીતે કેરી, બંને કેરીનું છીણ પાડી લો. તો હું કેરીને છીણીને તૈયાર કરી લઉં છું. કેરી છીણાઈ ગઈ છે, તમે જોઈ શકશો. તો હવે આપણે ડુંગળીને પણ એ જ રીતે છીણી લેવાની છે એની સાથે જ. તો કેરી અને ડુંગળી બંને છીણીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે મસાલા કરીશું. તો એક મોટી ચમચી લાલ મરચું એડ કર્યું છે, થોડું ધાણા જીરું એટલે એક ચમચી જેટલું ધાણા જીરું એડ કર્યું છે, મીઠું સ્વાદ પ્રમાણે એડ કર્યું છે. હવે આપણે ખાંડ એડ કરીશું એક મોટી ચમચી અને ઉપર થોડીક એડ કરી છે. ખાંડની જગ્યાએ તમે ગોળને ઝીણો ઝીણો સમારીને એડ કરી શકો છો. હવે આ બધું આપણે મિક્સ કરી લઈએ બરાબર, જેથી બધા મસાલા અને ખાંડ સરસ કેરી ડુંગળીની અંદર ભેગી થઈ જાય. તો આ બરાબર મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકશો. તો હવે આપણે એક બાઉલમાં કાઢી લઈએ અને આ ખાટું મીઠું છીણવાળું કચુંબર ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. હવે આ બાઉલને આપણે પાંચ મિનિટ ઢાંકીને રહેવા દઈશું, પછી આપણે એને સર્વ કરીશું. ત્યાં સુધીને આપણે બીજી કેરીનું પણ કચુંબર બનાવી દઈએ. અને આ આ ચટણીવાળું છીણવાળું તમે ફ્રીજમાં બેથી ત્રણ દિવસ સ્ટોર કરી શકો છો. હવે આપણે બીજી કેરીનું પણ કચુંબર બનાવી લઈએ. તો એક કેરી અને એક ડુંગળીને મેં છોલીને લઈ લીધી છે. તો હવે આપણે આને કટકા કરીશું. તો ઝીણી ઝીણી સમારવાની છે. તો આ રીતે કેરીને આપણે ઝીણી ઝીણી સમારી લઈએ. તો આ રીતે કેરીને ઝીણી ઝીણી મેં સમારીને તૈયાર કરી લઉં છું. કેરી અને ડુંગળી બંને ઝીણું ઝીણું સમારી ગયું છે. તો હવે આપણે એની અંદર મસાલો એડ કરીએ. તો એક મોટી ચમચી લાલ મરચું એડ કર્યું છે અને મીઠું સ્વાદ પ્રમાણે એક ટીસ્પૂન જેટલું એડ કર્યું છે અને થોડુંક વન ફોર ટીસ્પૂન જેટલું જીરું પાવડર એડ કર્યો છે. હવે આપણે મિક્સ કરી લઈએ.
આ પણ આપણું બરાબર મિક્સ થઈ ગયું છે. તો આ કાચી કેરી ડુંગળીનું સલાડ પણ તૈયાર છે. તમને જે રીતે ગમે એ રીતે બંને અલગ અલગ રીતે બનાવી શકો છો. પહેલું વાળું જે છીણવાળું છે ખાટું મીઠું લાગશે અને આ સરસ તીખું અને ચટપટું લાગશે. તમને આ બંનેમાંથી જે ગમે તે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને આ ઉનાળામાં ગરમીમાં આ રેસીપીને ઘરે જરૂરથી બનાવજો. રેસીપી પસંદ આવે તો લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. GujaratiKitchen ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી ક્લિક કરો, જેથી તમને મારી બધી રેસીપીની નોટિફિકેશન સૌથી પહેલાં મળશે. મળીશું આપણે એક આવી નવી રેસીપી સાથે, ત્યાં સુધીને આવજો.